ડીસા તાલુકાની સૌથી મોટી સહકારી સંસ્થા ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લીની ચૂંટણી બિનહરીફ યોજાયા બાદ ચેરમેન તરીકે પ્રતિક પડિયાર અને વાઇસ ચેરમેન તરીકે હંસાબેન દેસાઈની બિનહરીફ વરણી થતા બંને આજે રાજકીય, સહકારી અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વ્યવસ્થાપક મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં તમામ અગિયાર ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા હતા. ત્યારબાદ ડીસા તાલુકા સંઘના પ્રથમ અઢી વર્ષના વ્યવસ્થાપક બોર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકેની ચૂંટણી યોજાતા ભાજપ પક્ષ દ્વારા મેન્ડેટ આવતા ચેરમેન તરીકે પ્રતિક ત્રિભુવનદાસ પડિયાર અને વાઇસ ચેરમેન તરીકે હંસાબેન દશરથભાઈ દેસાઈની નામનો મેન્ડેટ આવતા બંનેને ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે ચેરમેન પ્રતિક પડિયાર અને વાઇસ ચેરમેન હંસાબેન દેસાઈ ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, શહેર ભાજપના પૂર્વ મહામંત્રી રાકેશ પટેલ, અકમાજી જોશી, પ્રકાશભાઈ દવેની ઉપસ્થિતિમાં પોતાના હોદ્દાનો ચાર્જ ગ્રહણ કર્યો હતો. આ પ્રસંગે રાજકીય, સામાજિક અને સહકારી અગ્રણીઓએ બંનેને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રમુખ તરીકે વરાયેલા પ્રતિક પડિયારે જણાવ્યું હતું કે ડીસા તાલુકા સંઘ એ ખેડૂતોની સંસ્થા છે, તેમજ અમે સમગ્ર બોર્ડ સાથે મળીને ઉત્કૃષ્ટ વહીવટ કરી ભારતીય જનતા પાર્ટીએ અમારી પર જે ભરોસો મૂક્યો છે તેને કાયમ રાખીશું.